કાળજી, અલ્યા પણ હાથ ધોવું પણ મુઢાથી તો બોલાય ગુલ્ફી મુઢા. અલ્યા એ ફેલ ગયો માતા, એ ફેલ ગયો. મસ્ત વાત લઈને આવ્યો છું નવું. અને
બોલો બોલો બોલો.
અલ્યા પણ પેલા પોણી તો ઉતાર. જો મારી વાત સાંભળો, કળો જળો વાગે છે હાલ ને હાલ હેડો.
એટલે શું વાગે છે?
હે લાઈ દ્વાણ્યા છીએ લે, લાઈ દ્વાણ્યા છીએ એમ. હે
આપણે મંદિરની વાત કરો, મંદિરની
મંડળ ઓમાં મંડળ ને હું લેવા દેવા?
પેલું મંદિર મંદિર ફિકર વગે કરા.
કાળુજી ફિકર તાઈ રહ્યો પણ યાર તમે જુઓ તા અલ્યા હું વાગા એમ વાત છોડો એમ.
હે એવું છે?
હા જબ્બર વાગે
હું હું આવું લોટો મેલીને બારો
મેલ દે.
હાલત ખાઈને ઊભો,
હા ગુલ્ફી મુડ્ડો આઈ બાળશે એટલે સીધો ચમચી જવાનો છે.
હાલત ખાઈને ઊભો થયો તો એમ તાની એ મકા આવવાની જ કરતો તો એમ.
ઓયથી નહીં જાવ, એ તો કૂતરો કઈ આમ હેડો.
એમ નહીં, એમ નહીં, આટલા દાડા વગે કરવાનું તું વગે બધું પાવડો કૂટવાનું તો એટલે જ નતા દેખાતા. અને આ કેમ ખબર પડી ગઈ લે તમને?
એટલે પાવડો કૂટવાનો હતો ને એમાં કેવું હતું ખબર હે?
હે એવું છે?
હું નતો હાજર, ખબર નહીં. રણુજા જોડલ્યા ઉવા પેલા કૂતરો કઈ
ઓમ થઈને જવું આ બધું બોધી બોધી દીધું એમ તાની
આટલે એ દૂર મેલી તું, બધા પૂછ્યા થયા હતા ને એટલે જતા રહ્યા હતા.
એમ નહીં.
હે
હું એકન આવ્યો અને પેલા લાલો ને રે ને એટલે મારા બેટા બોધતા હતા. મૂકી કીધું લાલા ચમ એટલે કીધું હા તું એડવાન્સ કર, તારે બોધાવી નહીં, ખોટું નામ લઈ જઈ તારે કાઢી મેં.
તે ગુલ્ફી મુઢા આટલા આયા તાણી તું આવ્યો છી.
હે હું
હે બે પેલે બોતા બોતા આયા પછી તું નોમ જ લઈ જાય તાણ મોય.
ના એટલે બોધતા હતા. હું દૂધના ટાઈમે આવ્યો, હું દૂધના ટાઈમે આવું ને તો બધા જોવી કેમ કારે કોમ.
પેલો પેલો કાળજી આ લાઈટો છે ને એની એ બોધી આ બાજની.
હે
હે
આ લાઈટો તમે બોધી?
આ લાઈટો હું બોધી હતી
અલ્યા મને ખબર છે પુણ્ય બોધી, મને ખબર છે એમ. તાની એવું જુઠ્ઠું બોલી યાર તાની.
કને બોધી?
એટલે લાલો ને આયા હતા તાની ઈવાની ગેંગ લઈને તાની. એ તો યાર આજ નહીં, આજ નહીં, તે બે ત્રણ વર્ષ યાર આ બધું આ બધું આ બધું કોમ એ જ કરી છે એમ તાની
લ્યા ખબર પડતી નહીં. હે એ વાત સાચી. મારા વર્ષે ટપો ટપાઈ જાય એ દાડો એકણે ચડીને પેલા મંદિર ધોતા હતા, પછી આ રહ્યું એને ખોર્યું ફટોફટ કોમ કરવા તો આવી જાય. હો મારા વર્ષે કોમમાં તો ખરા ભાઈ, સેવામાં તો એરા ખરા.
તાની. અને હું જો ને હું જોયો એટલે મને કીધું હા તમે રવા દો, એ તો બધું અમે કરી દઉં એમ તાની.
બસ
કોઈક જોણી ગયા છે કાળુજી તમારા વિશે.
ના ના એવું નતું.
હે તાણી
એવા મને એટલે મને કે કારુબા તમે રવા દો, તમે જો આ બધું અમે કરી દેવા એમ તાની, એવું હતું એમ તાની.
એટલે તમે નામ લઈ જતા હતા, લાલાને ખબર પડી જઈ હતી.
એવું નતું યાર.
એવું જ હતું.
ના ના પેલા આપણે જ કરેલું છે તાન બધું તાની.
હવે પેલા કણ હેડો ફટાફટ, નકર રમણ ભમણ થાય પછી. હેડો હેડો. અલ્યા એ ભીમ કોક આવશે વાય કણ્યો તો ખાઈ દા. ચોકણે પલોઠીઓ વાળી તું ઊભો થા, આમાં નમા મરી જાય.
એમ નહીં કેવો જોમોનો ઓલ્યા તાની.
જમાવાની વાત છોડો, ખબર જ નહીં તમે શું કયો છો એ જ.
હમ
આપણા કોમી હેડો બી, આ તો તાણા અતારો ના નાગવાઠ
હા હા, આવા કાળુબા.
આયા આયા.
એટલે નોરતો આવે એટલે જ યાદ આવે ઈ મંદિર. આમ ભલાજી યાદ નહીં આવતું.
ઓમ ના યાદ આવે, કદી ના યાદ આવે.
એટલે
એટલે ચંદુજી આ દીવો જ હું કર્યો છે આઈમ. આ તો ખાલી ખાવા જતો ઘેર એમ, હાલ જ ખાવા જતો એમ
કઈ ભલાજી, હું તો આયો તારનો વાય કરે છું તો કાળુબા કઈ આવી ગયા?
તાની.
હવે એક ગુલ્ફી મોટો સપનામાં આવ્યો છે, મને એક વાત કરજો કરજી, તમે ચેક કરો.
હા બોલો ભલાજી.
આપણે બે જણા સાઉન્ડ તો લાયા છીએ, આ પંખા કેમ આટલો અવાજ કરી રહ્યા હોય?
હમ
આ ચોરી કોઈ મિસ્ટેક થઈ?
એટલે હું પેલા ગરબા કોઈ આમ વાયરો ખાવા થાય કા
નવું સિસ્ટમ આવી.
હે ચંદુજી એમ નહીં,
તાર નવી સિસ્ટમ આવી.
હા
હું શું કહેતો તો અમે નોરતો આવી ગયો છે બરોબર, એટલે પેલું ફિકર હતો ફોનનો એને વગે કરાયો હતો.
બોલો. પોરનો પીકર ઉંદેડા કતરી નાખે તો એ તો તમને ખબર છે કે ના?
એ વગે કરી દઈએ, પડદા નખાઈ દઈએ નવા તાની.
અલ્યા તાણે આ શું કામ લઈને મેલ્યું છે? તને નહીં દેખાતું તાણી? આ પડ્યું શું છે?
બાવીસ હજાર નું લાયા કાલ.
અને આજે બે
બાવીસ હજાર રૂપિયા લેવાના નહીં મફત આવી ગુલ્ફી મોટા.
પણ યાર આ તો આવડું છે યાર તાની, હું વાગે લે આવ્યું.
ના ભલાજી, પોર હતા પાંચ હજાર, એની ફેરા કર્યા દસ હજાર રૂપિયા.
અલ્યા એમ નહીં,
હે
એટલે કાળુબા દસ હજાર ઝડપી.
અલ્યા એમ નહીં, અલ્યા વાત તો અભરો યાર મારી. પેલો આવડો મોટો ફિકર હતો એના વાગતો આ તો અવી હજારનું ચોથી વાગે લે તાની.
તમે પેલા હોભળો પેલા એનું સાઉન્ડ.
એ તો હોભરેલું જ છે તાની. આવડો મોટો ફિકર હતો, બે એમ બે ચાર ચાર ફિકર હતો
એ ભલાજી, પેલી ઓયડી આવડા આવડા ઉંદેડા ફરી વળ્યા એમ હોય.
ફિકા તો ફિકા પેટીએ ખાઈ ગયા.
એમ નહીં.
યા
આ કેટલા રૂપિયા કીધા વના?
બાવીસ હજાર રૂપિયા.
અલ્યા વના તો દસ હજારમાં મળી જાય એમ. મને આલા પૈસા પાછા હું આલી આવું એમ તાની.
એ ગુલ્ફી મોટા હું પાછું આલે.
આર્યું આલી આવું તાની વાત કરો, હજી કાગળિયા તોડ્યા નથી કી
અલ્યા પેલા કલરિયાનું છે, કલરિયાનું નહીં લ્યા. હું લ્યા આનું હા
હજી મેનિયા નહીં તોડ્યા, હું પાછું આલી આવું, લાવો પેકિંગ કરી દે એમ તાની.
એ મેણીયો ગુલ્ફી મુઢા કલરિયાનું ચકડીયાનું. હા
કાલરાનું હે કાળુબા.
એટલે કલરિયા ની કાલરાનું.
એટલે અમે કાલરાનું હોય ચાલરાનું હોય પણ બાવીસ હજાર તો ના આલ્યા તાની યાર.
હા, કાલરાનું આજે.
કરો યાર.
અરે પણ વાગે છે એવું એટલા આલ્યા અત્યારે.
અલે ભલાજી, તમે પાંચ હજાર ની ટેપ લેવા અત્યારે પાંચ હજાર ભાવ છે, આવડી ટેપ લેવા જો તો આ બાવીસ હજાર કોઈ ખોટા નહીં કાળુબા.
અલ્યા સો હજાર માં તો યાર આવડો મોટો ફિકર લાવે છે ને બાવીસ હજાર માં તો ભેટી અડી તાની વાત કરો.
એટલા એ તો કેવા વાગે
એટલે તમારા કાકો જીવતા ને એટલે પેલા લંગા લઈને બોલતા હતા પેલા ભૂંગળા ઉપે.
અને માયક છે માયક
હે, મને માઈક ના આવે.
ઓનલાઈન ઓનલાઈન.
તો પછી ના લેવા તાન આલજો પાછું. મારો તો વિચાર કેવો હતો ખબર છે એમ કે માયક લાવી અને ઢોલે હું ગોત અને તમે બધા વગાડો અને તમારા ડોશી નાચો તીમ તાની
હે ગુલ્ફી મુઢા વગાડવાનું બધું લાવવાનું કોણ લાવત?
એ ભલાજી, પર્યાણનું એ પડ્યું, એ બધા ફૂટી ગયો, બંધાવા જ્યાં કદી.
તારો બા લાવત.
ઢોલ તો પડ્યો છે મારે.
બસો રૂપિયા ફાળો આલવો છે અને વાત બે લાખ ની કરવાની.
એટલે કાળુબા પોર હતો પાંચ હજાર, હું દસ હજાર કર્યો ઝડપી આ તમે જમા કરાઈ જો.
અને પોર પોરનો પોરનો હિસાબ ચો જોતાની તે કે
આ ઈ મોયતાન હું લાયા તાન.
અલ્યા તાણી,
આવું તો પડે તાની પેલું માયક વાળું લાવવાનું તું આલજો પાછું એમ.
હા હા ભલાજી, એ ભલાજી મારી વાત આ નહીં કીધું કે આ ખાડો ગોદી મિલે રહ્યો તો એ તાર પુરાઈ ગયો જોડો.
અલ્યા પણ વગાડવાનું ચોથી લાવવાનું? ફેર એના પૈસા કોના છે? ચંદુજી માતાની સોગંદ હું તો નતો પણ વૈકણે જે નાચવા આવત ને એના બધા તરતા થઈ જાવ, પાઇપ ફૂટી આવીએ.
એટલે કાળુબા હજી ફેરાના પૈસા ખૂટે છે.
એમ નહીં ભારો કોંજીભાઈ આપવા દો, અમે બે જણા ખુલાસો કરશો પછી પાછું આલજો એમ ભાઈ તાની.
તમે બે સુધુઈ ખુલાસો કરો, તમે બે થઈને ખાડો પૂરો.
અને ચોકનથી લાયા હાર્યું
આ કલકત્તાથી લાયા, આટલામાં તો ચોય નહીં બનતું કલકત્તામાં.
હે. અને પંખો ગોઠવ્યો છે મારો પંખો.
એટલે હું કાળુબા તમે ઘર બાર રમો ને તો વાયરો પેલો થાય.
એ કોંજીભાઈ ઓય આવો ઓય આવો. એટલે બોલ્યા વગર નથી કે હોય ઓય આવો.
કલાકથી તમારી જફા વાપરો, એક કલાકથી.
એ નહીં, પેલું કલરિયાનું લાયા, કલરિયા નહીં કાલરાનું લાયા.
અરે ચાલરાનું લા, અરે ચાલરાનું લા, ચાલરાનું રેડો.
એટલે કાલડા નહીં લાયા,
ઓમ બતાવો, ઓમ વાત સાંભળો.
લે ગુલ્ફી મુઠા કાલરાનું હે.
એ બધી વાત બરોબર.
કાલડા કંપની નું હ.
એમ નહીં, એમ નહીં, આ તો કુલર લાયા છો કુ?
લે વાંચે મોમાં મોડું જાય ચંદુજી.
કુલરની વાત બરોબર. આ ઓના રે ને ઓના પચીસ હજાર રૂપિયા આલ્યા છે.
હા,
અલો અલ્યા પચીસ હજાર હલો.
એટલા કાળુબા,
એટલા એમ નહીં, પચીસ હજાર માં તો પેલા જેસીબી થી સ્પીકર સાઈડમાં મેલો, એવડો એવડો સ્પીકર મળે.
ચાની વાત કરો ચાની.
અલ્યા કાળુબા દરિયા નાખો તો કોઈ ના થાય તાણા ને તમારે આવડો ફિકર
કેમ કેમ
ગુલ્ફી મુઠા તારો પેલો પેલું ભૂંગળા ચીડી પેલું આવે ને લેબોરેટરી ના
નાખજો, પાણી લોટો વેડજો. એટલે લેબોરેટરી થાય ને.
પેલું આવે ને ભૂંગળા ચીડી, પેલું શું કહેવાય, પેલા ભૂંગળો આવતો ને પેલા એના ચીડી લગાવતા પેલું.
એટલે કદી ચોય બાપ ગોતરમાં ભાડી છે?
એટલે ભૂલી ગયો યાર તાણી.
ઇનિટ ઇનિટ ઇનિટ.
હા હા, એ લીલી આવતો ને એના
લીલીટ નહીં, યુનિટ.
અલ્યા લીલીટ નહીં, ઇનિટ.
આ યુનિટ આવતું ને એનું બળી જતું, પોણી સોટો પડે તોય પછી આપણે પેલા ફિકર બંધ લાયા તા જ એ બળી જાય. કોને પોણીમાં ડૂબોલો તો કોઈ ના થાય ને.
અરે તારી ગેરંટી નહીં હોતી ને વાની હોય ને યાર.
એ ગુલ્ફી મોટો હા કોમ તોડ એમ જાય હે.
એટલે કાળુબા હાલ ચોટી રહ્યો તમે.
કેમ બંધ થઈ ગયું લે?
અલ્યા ઓય ચોટી રે દેખ તો ભાઈ તાણી
એટલા બધી વાત છોડો કોંજીભાઈ, પોરનો ફાળાના પૈસા વધાર્યા બાવીસ હજાર નું આ લાયા ને પોર પાંચ હજાર હતો, હું દસ હજાર કર્યો.
એમ નહીં, એમ નહીં, એક જણનું
તમે ઝડપી જમા કરાવો તો અમે ખાડો પુરાઈએ.
એક જણનું અને વગાડો, હું જોઉં ને કે હવારમાં પેકિંગ કરજો.
અલ્યા હા બારે ચો વાત કરો, અત્યારે હું ગાડી બોલે ને અત્યારે ત્યાં લઈ હવારે ચો વાત કરો
તાની
અત્યારે
એ દુકાન વાળો નહીં તમારો હગો થતો
યાર. અને યા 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 તમારા ભાઈ એકલો નહીં, અમારો ભાગ છે એટલે કોકને પૂછવું પડે યાર, ગમે તેમ ના આવી જાઓ.
ભાઈ મારી વાત સાંભળો, આટલાનું તમે આટલાની સ નહીં, આ કલકત્તા લાયા છીએ અમે. જો કલકત્તા લે આવો,
અલ્યા આ કલકત્તા હું
એ એ ચાલુ કરજો તમે હોલ, આ ચાલુ કરજો. અને ચાલુ જ ના કરવાનું કયો દો.
તો પછી શું કામ તાને મોટો આગેવાન થઈને લબડી પડે? આ પલ્યાનું કનેક્શન હમણાં બળી ગયું હોય તો કડે તો તાણી નહીં ભાળતો કલ્યા ચાલુ. કોંજીભાઈ કરજો.
એ તો મોહન
અમન અમન નહીં આવડતું,
કોંજીભાઈ કીધા, કોંજીભાઈ ચાલુ કરો એમ કહું છું.
ચાલુ કરો.
પણ અમન નહીં આવડતું ચાલુ કરજે એમ.
હજી કાળુબા, હજી તો પેલા નોરતા તમે ચાલુ કરી દો, નવ
અલ્યા પેલી સ્વત પાડો. બરાબર. અલ્યા ઈ સ્વત
બારો બારો બારો,
નોરતો પૂરો કરવાનો.
કાળજી ચાલુ કરજી યાર, મને તો બીક લાગે.
તમે હેડો જવા દેજો.
અલ્યા મૈડી નહીં નાખવાનું. ચંદુજી ચાલુ કરજો. હા
એટલે એટલે પંખો નહીં ચાલુ કરવાનો, પેલી ચાલુ કરો કે યાર વગાડવાનું.
કાકા
અલ્યા ઢાઢું કરવાનું છે રે, તારી ગોળ તપી ના જાય ને એટલે
હા હા
ચોકન હેડ કે છે.
કનેક્ટ કરો.
હા, ઓય નાચીને ઓય અડવાનું તમારે.
અરે ચોટી રહ્યો જોતો ના હતા.
તમે કયું
અહીં એ તો કહું છું પંખો નહીં ચાલુ કરો, આપણે હારી ચાલુ કરો કે યાર તાની.
પેલું કનેક્શન આલો ને
શું કનેક્શન?
મોબાઈલ મોબાઈલ
મોબાઈલ થી.
અલ્યા ડીપી થી ડાયરેક્ટ કનેક્શન આલું.
અલ્યા વાયને બધું વાયને હું હોય પેલું ગોડાનો ગોમ ના હોય. અલ્યા
ભલાજી મોબાઈલમાં ચાલુ કરાવજો. દુકાન વાળા તમે શીખવાડી તો ખરા કે આવી રીતે ચાલુ કરવાનું મોબાઈલ થી.
દુકાન વાળા હા ખોકલ્યા પણ
એક કામ કરો કે યાર તે હોફળા મારી વાત ટેસ્ટ લેતા હું હાલ ખોલીને વેચી દઉં.
એટલે નહીં વેતરવાનું. પેલા દુકાન વાળાએ કનેક્ટ કરવાનું તો શીખવાડી તું, હું ભૂલી ગયો. કરો ડીસા ફોન તો કારીગર મોકલા. હાલ હાલ નો હાલ હોય તાણે કનેક્શન થી ચાલુ
અલ્યા
આની આર્યું પેલું દિશાથી, આ દિશાથી એવું કેવું છે?
થાય. હે ડીસાથી લીધું. હા તો ગપ્પા મારતો હતા પણ કારીગર ને ફોન કર્યો તો ડીસાથી કારીગર ચાલુ થયું થયું.
અરે વાંચ્યું
આવું તમારે ઘેરે વાગે યાર.
ફૂલજી મુઢા પેલા વધારો વધારો લ્યા. હે
ગમે તે ગમે તે કરી મારા ઉર્જા અસલતા લાયા છે બે જણા.
એટલે જબર વાગે યાર, વગાડો કીનો
હા
તે
જબર વાગે.
બંધ કરજો કાળપા, બંધ કરો અત્યારે. કાલ પેલું નોરતું, કાલ વગાડજો.
હે
અલ્યા કોંજીભાઈ, આ ખાડો કઈ ગોદીને જતા રહ્યા કાળુ બાંધે?
હું મરવા ગોદા
હું એ ગોદ્યો લ્યા, હું એ ગોદ્યો આયા પોતે
હું તો નહીં કહું છું, પણ
તો પલટાણ મોય જા
આજે
મોય ભરવા નહીં ગોદ્યો.
તાણી. અરે પણ મંદિર આગળ તો ખાડા કરવાના આવતા તો તાણી નેટ સાફ કર્યું નહીં દેખાતું?
એ તમારે ટાઈમ નહીં મળતો, બીજો ટાઈમ મળી ગોદ્યો છે ટાઈમ લઈને તમે તો ખાવા જાવ.
અલ્યા અલ્યા ઢોલાજી, અમારે એવું નતું, અમે કીધું બે ફેરા નાખાઈ દઈએ, પણ આ તો અત્યારે જોયું તો ખાડો ગોદ્યો, તો હું કીધું ભલાજી ગોદાયો છે.
પણ હું હું લેવા ગોદાવું? મુતા કલરિયો લેવા, કલરિયો કાલરા લેવા ગયો તો મુતા.
એમ નહીં, છોટા પેકેટ બધા ધમાકા એવું નહીં થઈ લે.
જબરું યાર, કાલ તો મજા આવી જા.
તાની પેલો મારો બેટો હું લેવા જતો ને તે દુકાનમાં માતાની સોગંદ આવડો બે ઉઠા હતો, પણ વના જેવું નતું વાગતું.
યા અમાર માછા અંગાત જતા ખાલી લેવા ભાવ પૂછો ને મારા વર્ષે પિસ્તાલીસ પિસ્તાલીસ હજાર રૂપિયા.
પિસ્તાલીસ નહીં, પેલું હું પંદર હજારમાં લાવ્યો તો માતાના બસ આવડો ફિકર હતો યા આવડો, પણ આ નતું, આ વના જેવું નતું વાગતું.
એટલે એ તો ખોખું જ બનાવ્યું હોય ખાલી.
એટલે કોંજીભાઈ બે મોય જતા રહ્યા, કોઈથી ખસતા નહીં.
એમ નહીં ચોટી જાય મને લાગે. પલ્યાનું કનેક્શન છે, બે બે બળી મળી જાય હોય હોય.
એટલે કાળુબા આગા આવો એને
એમ નહીં, ખરેખર કેટલા રૂપિયા લેતા હોના?
એ
અલ્યા બાવી આલ્યા કેટલી વખત કહેવાનું?
યા પલ્યાણ હા
બાવી ને ત્રેવીસ હજાર રૂપિયા ખર્ચો થયો ભાડા સુધી.
ચંદુજી, એ ભલાજી પલ્યાણ હાઈલાઇટ ના કરો યાર, માતાના ઊંઘમાં ઉઠીને હોભળી જાય તો હીટ લઈને હોય આવશે.
એ વાત સાચી છે, પણ યાર તમારા બેના જેવડો ફિકર હતો, પણ એ તમારા જેવો જ હતો. એને કરતા કીધું આ લઈ જાવ સારું.
રાગા રાગા વાગતો હતો
એમ નહીં, પણ પૈસા તો વસૂલ છે, પણ બધું તો બરોબર, પણ નવ દાડાના નોરતામાં આ સાઉન્ડનું ઓપરેટર કોણ છે એમ?
હે હે
ઓપરેટર. હજી કાળુબા નક્કી કરવો કોણ રે હા એવું.
ના ના તમે ના ચાલો, તમે ચોટી લો, પલ્યો ચાલો હોય કણ્યો.
મને રાખો કે યાર.
એવું છે એમ?
ના ના, પલ્લે
હે
તો તો નોરતો મજા આવી જાય, પણ હાલ હું જઉં,
હારો
એના સાઉન્ડની બધી માહિતી હે એટલે.
માં વાત વાપરો, હાલ હું જઉં બરોબર. આ તો આ રીતે ચાલશે, આ તો નવા નહીં લાવવા બરોબર.
આ તો પોરનું
એમ નહીં,
પોરનું નહીં ભલાજી, હમણાં લાયા છીએ, હજી તો મહિનો નહીં થયો, ચોય પોરનું થઈ ગયું.
અલ્યા દસ દાડા ત્યાં ઊંઘમાં ચોકવું
આર્યું ઓય જાતર કરી એટલે લાયા હતા ને.
હા, હવે માતાજી નો ઉત્સવ હમણાં
હે જો
એમ નહીં, હું જાઉં મફરીમાં ઓટો મારવા બરોબર, ભૂંડ આવી જાય છે બરોબર, એટલે તમે બધું
કર્યો એટલે લાયા હતા.
આર્યું લઈ જવું હોય.
હે પણ નહીં,
હા કોઈ થાય બાવી મેલ દેજો તો તાર લઈ જાઓ.
ના એ તો નહીં લઈ જાઉં.
ચમ
એટલા તો મપડી નહીં થાય
મારે તો પેલો જરો ફિકર છે ને બરોબર છે.
યા. કાળજી લઈ જાઓ માતાના ભૂંડા હતો ને હતા ખેતરમાં નાચી લે.
અરે ચી દુકાનથી લાયા હતા? દુકાનથી
દુકાન વાળો હું તો ભૂલી ગયો ભાઈ, આપણે તો એવું કોઈ યાદ રાખતા નહીં. આપણે જ્યાં ફિકર પડે તો દુકાનો હું નેતા જા.
એટલે કાળુબા, એ કાળુબા, બાવીસ હજાર વસૂલ શું બોલો ખરા.
એ
હવે બાવી ના ઘેર જ્યાં બધા વસૂલ જ છે. કાલ સવારે બે હજાર રૂપિયા લઈને આવી જજો ફાળો. હે
ફાયદો તો ભલાજી જુઓ, હું કોઈ હરામાં શાર નતો આવ્યો. હું તો પછી જુઓ હરા પાકીને એટલે હાલે બરોબર, હાલ નહીં આવ્યું તો મને કહી દઉં.
એટલે
તો તો પછી પેલા ના હાલે અમોન તો.
એ તો એવું તો
જો ભલાજી, આપણે પૈસા ઓમ આલી દો, પણ લોચા પડે યાર થોડા.
તો તો પછી તમે ફાળો આલશો ને, તમે ભલે નવરાત્રી ચેડી ફાળો આલશો ને, તમે નવરાત્રી ચેડી વાને વગાડશું.
કશું વાંધો નહીં, નવ દાડે તો સારું લાગે.
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં, કશો વાંધો નથી.
એટલે ભલાજી કાલ વાગશે એવા દોડીને તો પેલા આવી જાય તૈયાર થઈ.
નાચવાની શોખીન ડોશી તારી છે, મારી ડોશી શોખીન નહીં.
હવે બંધ થા કુલ્ફી મુઢા, બંધ થા. નાચવા ઓલે થઈને તો તું નવ દાડો ઉધી તો શીતળું ખોઈ નવે નવ દાડા બાફી જતી રહે સો વાગ્યેથી ગામમાં. હા તાણી
એ સાચી વાત ભલાજી.
હું જાઉં બરોબર, તમે બધું કમ્પ્લીટ કરી દેજો બરોબર.
હવે
કમ્પ્લીટ તો કરી જ છો, પણ હવારે ફેરા લાવવાના.
એ તો હું આવી ગયો, કશું વાંધો નથી, આવી ગયો.
અહીંયા આવી જવા સવાલની બે હજાર રૂપિયા મુના નતો પાડતો એટલે નહીં લેવું ચંદુજી, રવા દો. મુના નતો પાડતો, અરે એક પૈસા નહીં આલે.
આપણા પાંચે હવારે આપણા પૈસા આવી જાય, બરાબર?
તમે તમે કેમ ભોખરો થયા છો બોલો ખરા?
ને ઢોલુજી
લે આ હબળો, મારા ઉતાવળ છે, મારે ભૂંડો વાહોર જવાનું છે.
હેડવા મંડો, કોઈને મફળામ તો શાદ નહીં મારો છે, ભૂંડો નો હે હેડે આય.
જવું તો પડે કે જે થાય ભૂકો થાય કે બેસો ને.
તાણે પેલા ગુલ્ફી મુઢા વિકાસની દવા મારવાનું કીધું તું તે ઉગારાની મારીને બેઠો, બધું મફળું બાળી કૂટ્યું પેલા ખૂણામાં. એ તો હું જેમ બાટલું પડાયું પંપને બધું બધું સાફ કરી નાખો.
એ તો એવું રહેવાનું.
ચાલો કોનજીભાઈ ભૂરદી વા રાખો.
હું કરશો બે હજાર નું?
તમે હાલ દેજો, તમે આપણે વર્તી લેવા પછી
આલ્યા પણ કેટલા વત્તી લેવાના હજી તો પોરના ચોપડા એમને ભરેલા પડ્યા.
તો વર્તી લેવા તો આવશે એટલે.
ધનુજી તો આવતા જ નહીં હાલ તો. એ ભલાજી આ સાઉન્ડ હોકા હોય પડ્યું, હું વધુ આપડે બંધ કરી દે.
ના ભાઈ ના, ઘરમાં બે ધ્યાન કરો ને હવારે ઘેર આવે બા, હું તો ફાળો લેવા ચોખવટ બનવા હતા હોય તો તાણી કોઈ નહીં મફત આવી લે, બાવી આલ્યા
હાલ જવું નહીં, આપણે પાઇપ વધી દઈએ પેલા. ઘેર જવું નહીં તમારે.
કી તને
તમે
હવે એને ડૂચમાં જા કે કાપીને પાર આવે એટલે
એટલે ભલાજી હોય રમતા ફાવે તો પેલું આખું તળાવ ભર્યું છે,
ફેરો લઈને નાખી દઈએ કાલ.
કાલ આનો ફેરો બદલાઈએ. ફેરા તો હાલશે કે નહીં હાલે ભલાજી?
આરચી બધા લેવાના ફેરા ના ઉતારવા બાવી આલ્યા નહીં દેખાતું
આ તો પોરનું હોય રાખ્યું, પોરના પૈસા જોઈ ગયા.
ને પોરના પટી ગયા કે અડી ગળા હોય ગોટા ને લાયા હતા કિલ્લમ બકુજી બે એસી એસી જાય ને એસી એસી આયા હતા તો ગોટા આયા હોય ગણ.
ના ના સાચી વાત છે, સંગાર તો માતાજીને જોવો જ કર.
તાણી તાણી બાપડા બે જણા ગાય ગાય જ્યાં ગાય ગાય ફોન કરી એટલે કે કેટલે પહોંચ્યા કે હમોળા ઘણી વાર એમ ફોન કરી કે લે કેટલે પહોંચે કે વળતા હમોળા. અલે હું છે ઘણી વારમાં આમથી આમ આમથી આમ ગોટા લઈને તાત્કાલિક આયા હતા. લ્યો આનો ઉપાડો બંધ કરી બંધ જ છે ને
ઢોલાજી ઉપડાવો હેડો, શેડાજી વખોડવાના હોય ભલાજી.
કોઈ ચાલશે પડી રહ્યા હતા
કો વાંધો નહીં હોય તો હું વાંધો કો.
હવ
કશો વાંધો નહીં, હો પડી ઢોચી દેજો ખાલી ઠાર ના પડે નહીં પડે ઠારે પતરો હેડો. યા હવારે આવજો તે અને ડૂચો માર દેવો ને પેલા માટીના ફેરા નાખી દેવું. અને પાછું હું હવારે પાછું ઘેરાય આવવાનું, તમે હોય નહીં આવે તો હું ઘેરાય હો. લડો ચંદુજી,
ના ચોય બોનું કાઢીને ચોય જતા ના રહો.
હવે હું જાઉં.
લેડો તા મુએ જઉં ભલાજી હો.
લડો તાન ગુલફી મુઢે પથારી ફેરવે.
ના હવારે આટલું કરાઈ દેજો પાછા.
હા તો પટાઈ દેવડાવશે. હેડો ભલું કરજો માતા.
છોડી દે, છોડી દે.